કહત ઉધો સુનો જસોદા, મેં શ્યામ સંદેશ લે આઈ. કહત ઉધો સુનો જસોદા, તેરે સખા મેં લાલન કો, મેં સખા તેરે લાલન કો, ગોકુલ મુઝકો પઠાઈ. કહત ઉધો સુનો જસોદા.
હમ હમ
એમાં કે કે તસ્યામ જાગૃતિ સંયમી, સંયમી એટલે જેને પોતાના સ્વરૂપમાં સ્થિતિ છે.
હમ હમ હા
એ નિશા એટલે અજ્ઞાનરૂપી નિશા. સંસાર માટે તો અજ્ઞાનરૂપી રાત જ છે ને, એમાં સાધુ જાગી ગયા સંયમી એ એમ કે જાગતા હોય એવો અર્થ છે.
હા હા હમ બરાબર છે. હમ
પણ લોકો એનો અર્થ શું કરે, આપણે હોતા હોય ત્યારે બાપુ રાતે કે ભજન કરતા હોય, રાતે કરેલી ભાઈ.
હા, રાતે ભજન કરતા
એટલે આપણે જે જાગીએ તો એ હુઈ જાય.
અહીંયા જાગવું અંદરનું છે, પોતાના સ્વરૂપમાં સ્થિતિ એ.
અંદર બસ. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત, જય ખોડિયાર માં અને જય સદગુરુ. તો આજે મેં કીધું હાલો ભંડારાને બધાના દર્શન કરાવું. તો અમે આવ્યા છે રાણાવાવ નિર્વાણધામ આશ્રમ. હમ અને આ નિર્વાણધામ આશ્રમમાં દર વખતે અમે લગભગ તો હું આવું જ છું, ક્યારેક કદાચ ન પુગાય તો વસ્તુ જુદી છે, બાકી ઓલ the time અહીંયા આવવાનું. અને અહીંનું જે એક વાતાવરણ છે ને, એ વાતાવરણ મને ગમે અહીંયા. આટલું શાંતિપ્રિય વાતાવરણ છે અહીંયા. હમ ને બધું નેચરલ છે અહીંયા, કોઈ એવું નથી કે હાલો કંઈ દેખાવ કરવો કે એવું માટે કંઈ, પણ મનની શાંતિ જોતી હોય અને મન આમ લાગે કે તમને એમ કંઈક આધ્યાત્મિક વસ્તુ જાણવી છે, તો અહીંની ખાસ ખાસ મુલાકાત લેજો. નિર્વાણધામ આશ્રમ રાણાવાવ. આ છે આપણે જે જામનગરનો રસ્તો જાય છે ખંભાળિયાવાળો, સોરી ભાણવડવાળો, થિંક ભાણવડ રાણાવાવથી એ રસ્તા ઉપર આવે છે. અને અહીંથી હું તમને બતાવું આપણે સદગુરુની સમાધિ. આ સદગુરુની સમાધિ મંદિર છે અહીંયા, ભજન પ્રકાશાનંદ ગિરિજી મહારાજ. હમ.
જેને અહીંયા સમાધિ છે અને એની સાથે એના ગુરુભાઈની પણ સમાધિ અહીંયા જ છે. તો એ બતાવું તમને. એટલે ભજન પ્રકાશાનંદ ગિરિજી મહારાજના ગુરુજી કોણ ખબર છે? મહામંડલેશ્વર સ્વામી સત્યમિત્રાનંદ ગિરિજી મહારાજ. લગભગ બધા જ જાણીતા જ જે હશે એને તો ખબર જ હશે. અને આ જીવતી જાગતી જ્યોત છે અહીંયા, આનાથી વિશેષ કંઈ છે નહીં. અને ગુરુભાઈ એના સ્વયં પ્રકાશાનંદ ગિરિજી મહારાજ કે એને પણ અહીંયા જ સમાધિ આપવામાં આવી. તો આ છે બહુ શાંતિ. અહીંયા તમે ખાલી બેહો પાંચ મિનિટ એમને એમ જ, તો એમ થાય કે ના ના, હમ મન પ્રફુલ્લિત થઈ જાય અને બહુ શાંતિ મળે. એટલે અને અહીંયા અત્યારે જે સદગુરુ નિવાસ જે દેખાય સામે, ત્યાં અત્યારે ભજન પ્રકાશાનંદ ગિરિજી મહારાજના શિષ્ય પરમાત્માનંદ ગિરિજી મહારાજ, તો એનું નિવાસસ્થાન છે અત્યારે. અને આપણે ઘરે આવી ગયા છે ને મેં વ્લોગ બનાવ્યા છે, વીડિયો બનાવ્યા છે એના વિશે પણ, અને એની સાથે આપણે સત્સંગ પણ કરેલ છે બહુ જોરદાર.
કહત ઉધો સુનો જસોદા, મેં શ્યામ સંદેશ લે આઈ. કહત ઉધો સુનો જસોદા, તેરે સખા મેં લાલન કો, મેં સખા તેરે લાલન કો, ગોકુલ મુઝકો પઠાઈ. કહત ઉધો સુનો જસોદા, આ મન કો દુખી મત કીજે મૈયા, લાલ તેરે યહાં આઈ.
मन को दुखी मत कीजे मैया, लाल तेरे यहाँ आई। धन्य धन्य नंद जसोदा, धन्य धन्य नंद जसोदा, कृष्ण तेरे घर आई। कहत उधो सुनो जसोदा, मैं श्याम संदेश ले आई। कहत उधो। हाँ, यह पलना मेरे लाल झुलाती, माखन मिश्री खिलाई। यह पलना मेरे लाल झुलाती, माखन मिश्री खिलाई। सो प्यार अब नहीं पाऊं मैं, सो प्यार अब नहीं पाऊं, बसत मथुरा जाई। कहत उधो सुनो जसोदा। आ लाल बिना सुख नहीं घर में, ज्यो त्या दिन बीताई। लाल बिना सुख नहीं घर में, ज्या त्या दिन बीताई। नंद फिरत बनी बावरा, નંદ ફિરત બની બાવરા, બાલા માત પિતા બિસરાઈ. નંદ ફિરત બની બાવરા, ભલા માત પિતા બિસરાઈ. કહત ઉધો સુનો જસોદા, આ કબ મિલે ઉધો લાલ મેરો, માત પિતા સુખદાઈ. કબ મિલે ઉધો લાલ મેરો, માત પિતા સુખદાઈ. ભજન પ્રકાશ મુખ દેખે બીના, ભજન પ્રકાશ મુખ દેખે બીન, રો રો દિન બીતાઈ. કહત ઉધો સુનો જસોદા, મેં શ્યામ સંદેશ લે આઈ. કહત ઉધો આ આ ઓધવ સાંભળે અમને શ્યામ, અંતરના રામ. ઓધવ સાંભળે અમને શ્યામ, અંતરના આરામ મારા, અંતરના આરામ મારા, મન તણો વિશ્રામ.
ઓધવ સાંભળે અમને શ્યામ. નેહ નથી કરવો નટવર સે, ન લઈશ નટખટનું નામ. નેહ નથી કરવો નટવર સે, ન લઈશ નટખટનું નામ. પ્રીત કરીને પર હરવાઈ, પ્રીત કરીને પર હરવાઈ, કામણ ગારાનું કામ. ઓધવ સાંભળે અમને શ્યામ. અંતરના રામ ઓધવ સાંભળે અમને શ્યામ. આ આ આ કાળજ કોર્યા કપટી કાને, અનહદ કરી હેરાન. કાળજ કોર્યા કપટી કાને, અનહદ કરી હેરાન. સંદેશ નથી સાંભળવો એનો, સંદેશ નથી સાંભળવો એનો, એ ધુતારાનું ધામ. ઓધવ સાંભળે અમને શ્યામ.
તો એકાંતમાં જ થઈ શકે એવું છે બધું. તો ઘણું બધું બતાવી દીધું અને ઘણું બધું જોયું. બાકી તો હવે અંદરનું જે છે ને બધું, આ બહારનું તો બધું આપણે બહુ જોઈએ છે, પણ જે છે એ બધું અંદરનો ખેલ છે. હવે એ ખેલ સમજાઈ જાય તો તો પછી આગળ કંઈ બીજું વધારે પડતું કંઈ જોયા પણ રહેતું નથી. પણ એ ખેલ જ નથી સમજાતો ને ને એટલે બધું આ ખેલ છે.
પણ પણ આ પેલા આ ખેલ જોઈએ તો પછી ઓલો ખેલ સમજાય. પહેલાં તો પહેલાં તો આ ખેલ સમજાવવો જોઈએ, નહીં તો આ ખેલ નથી સમજાતો. હમ અમારે ગીગાભાઈ જો આટા મારે છે આમાં.
એનો અર્થ બધા આવો કરે, યા નિશા સર્વભૂતેષુ, એમાં કે કે
હા હમ હમ
જાગૃતિ
તસ્યામ જાગૃતિ સંયમી.
હમ હમ
સંયમી એટલે જેને પોતાના સ્વરૂપમાં સ્થિતિ છે.
હા
એ નિશા એટલે અજ્ઞાનરૂપી નિશા. સંસાર માટે તો અજ્ઞાનરૂપી રાત જ છે ને, એમાં સાધુ જાગી ગયા સંયમી એ એમ કે જાગતા હોય એવો અર્થ છે.
હા હા હમ બરાબર છે. હમ
પણ લોકો એનો અર્થ શું કરે, આપણે હોતા હોય ત્યારે બાપુ રાતે કે
હા,
જાગે
ભજન કરતા હોય, રાતે કરેલી ભાઈ.
રાતી ભજન કરતા.
એટલે આપણે જે જાગીએ તો એ હોય જાય.
અહીંયા જાગવું અંદરનો છે, પોતાના સ્વરૂપમાં સ્થિતિ એ એ જાગરણ જાગરણ.
અંદર બસ સ્થિતિ એ જાગરણ છે મોટા મોટું, અને એ આનંદ છે, એ આનંદ છે, એ આનંદ મળી જાય તો પછી તો બીજું તો
આમાં ત્રણ આડો ડુંગરો હે ભાઈ, જો ખબર પડી જાય તો મોજ જ છે. બાકી
આમાં એના ભટકવાનું શું છે,
હા, કઈ ભગવાનનું ઘણું બાપુ છે હિસાબે
હા
ઈશ્વર કૃપા, ગુરુ કૃપામાં કંઈક આપણો
હા, ગુરુ કૃપા અને ઈશ્વર કૃપા હોય તો જ આ વસ્તુ બને છે.
તો મહત્વની છે ને, એના વગર તો થાય નહીં કામ.
હા, એના વગર નથી થતું. ભગવાન કૃપા હોય તો બધું શક્ય છે. ને ને આ તો તમારા હમ હા, બધાય બધાય માટે
ઓ બધાને બધાને માટે શક્ય છે ને.
એવું કોઈ વિશેષ અધિકાર કોઈને નથી આપ્યો.
આ આ ખુલ્લા.
ભગવાન માટે તો એમ કીધું મનુષ્યને પ્રાણીઓ માટે એના તરફથી કોઈ મનાઈ નથી.
ના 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 ના, કોઈ કોઈ
ઈશ્વર તરફથી કોઈ બાદ નથી કે ભાઈ પ્રાણીઓથી ન થાય, પણ પ્રાણીઓને શરીરને અનુકૂળતા નથી.
હમ બસ
મનુષ્યને વિશેષ જે સુવિધા એના દેહ આપ્યો, મનુષ્ય દેહ એ એની વિશેષતા છે.
હમ
એટલે બાકી તો પશુ પક્ષી એના ભગવાન તરફથી સર્વ માટે આવકાર છે, એની મર્યાદા છે એટલે એ બિચારા ન કરી શકતા.
હમ હા, એટલે
એ મનુષ્ય દેહનો મહિમા જ આ છે કે એને વિવેક આપ્યો, સમજણ આપી, આ બધી સુવિધા આપી, એવું શરીર આપ્યું તો એ કરી શકે.
બધ તો એ એવું છે.
નહીં તો પ્રાણીઓમાં થઈ શકે. રમણ મહર્ષિનું તમે વાંચ્યું તો ગાયનું ઉદાહરણ આવે છે.
હા હા
ગાયને એ ભજન સત્સંગ કરતા બે ગાય આવીને ઊભી રહી જાય, પૂરો થાય એટલે વહી જાય. પાડોમાં કોકની ગાય હતી, કાયમ નિત્યક્રમ રમણ આવીને બે એટલે એ બાજુમાં આવીને
હમ
હમ બરાબર.
બેસી જાય.
આ બાજુમાં પેલી ગાય. હા હા હા, રમણ મહર્ષિ.
હા, પછી એક દિવસ ના આવીને તો રમણને થયું કે ના આવી એટલે કેમ કે સામેથી તપાસ કરવા ગયા તો ઓલા ભાઈ કે કે બાપુ કે કંઈક બીમાર લાગે કાલથી, ખાતી ને પીતી ને બધું બેઠી છે.
હમ
પછી રમણ એની પાસે બેહે, માથે હાથ રાખીને, અને ગાયનું શરીર છૂટી ગયું.
હા
એટલે કોકે પછી પ્રશ્ન કર્યો હતો કે બાપુ એ કે ગાય પણ મુક્ત થઈ શકે?
હા
તો કે આ મુક્ત થઈ ગઈ છે.
હા તે
એટલે એ પુણ્યાત્મા કોઈ હોય, કોઈ કારણવશ ગાયના દેહમાં આવ્યો હોય, પણ દેહમાં હોવા છતાં એને સભાનતા હોય કે હું અમુક ભૂલને કારણે આમાં આવ્યો.
હા પાછો
જેમ જડભરતની વાર્તા આવે ને, કે જડભરત જ્ઞાની હતા પણ છેલ્લી ઘડીએ એને હરણના ઓલામાં થોડી આસક્તિ થઈને એને જવું પડ્યું હરણના શરીરમાં.
હા, એટલે હા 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 હા, જવું પડ્યું એટલે
એવી રીતે કોઈ પુણ્યશાળી જીવ હોય તો પશુના દેહમાં હોય નહીં, આવી રીતે
થઈ પુણ્ય થઈ.
આપવું હવે અપવાદરૂપ.
અપવાદ રૂપે થઈ શકે.
હા હા, અપવાદરૂપ અપવાદરૂપ એટલે હા હમ હા હા.
એમાં બતાવ્યું અપવાદ રૂપે કોઈ કૃપાથી થાય, કોઈ પુણ્યનો ઉદય હોય, આ તે. ભલે તો બેસો.